રાત્રિના આશરે આઠેક વાગ્યાના સુમારે લસકણા પોલીસ સ્ટેશન હદના અબ્રામા વાલક રિંગ રોડ ઉપર એક ફોર વ્હીલ ગાડી ટાટા હેક્સા નંબર જી જે જીરો પાંચ આર એફ જીરો ત્રણસો સાડત્રીસના ચાલકે પોતાનું વાહન ભયજનક અને ગફલતભરી રીતે હંકારી લાવી રાહદારીઓને અડફેટમાં લીધેલ અને આ બનાવમાં બે વ્યક્તિઓના મોત નીપજેલ છે અને અન્ય ચાર વ્યક્તિઓના શરીરે નાની મોટી ગંભીર ઈજાઓ થયેલ છે જે અનુસંધાને લસકણા પોલીસ સ્ટેશનને માહિતી મળતા તેઓ સ્થળ પર પહોંચી જાય અને તપાસ કરતા ઉપરોક્ત ફોર વ્હીલર ગાડીમાં બેઠેલ એક ઈસમ જેનું નામ જેમિસ ને પકડી લેવામાં આવેલ છે અને અન્ય ત્રણ આરોપીઓ હાલ ફરાર છે આ ત્રણ આરોપીઓ પૈકી એક મહિલા આરોપી પણ છે એવી તપાસ અંદર હકીકત ખુલી છે અને ઉપરોક્ત ગુનાના કામે જે ઈસમો વાહનમાં બેઠા હતા અને જે વાહન ચાલક હતો એને કોઈક નશો કરેલ છે કે કેમ તે દિશામાં પણ સરથાણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કુલદીપ ચાવડાનાઓ તપાસ તજવીજ કરી રહેલ છે